સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં દર્દીએ આપઘાત કર્યો છે. પિસ્તાળીસ વર્ષીય કરસન ઠાકરડાએ ટીબીના રોગથી કંટાળીને જીવન ટૂંકાવ્યું છે. ટીબી વોર્ડના બાથરૂમમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. વડાલીના માલપુર ગામથી સારવાર માટે પરિવાર લાવ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે.
એટલે આ ભાઈની બીમારી ટીબીની હતી. દવાઓ કરી કરીને થાકી ગયા, અમદાવાદ લઈ ગયા, વડનગર લઈ ગયા, પછી છેલ્લી બાકીના હિંમતનગર લઈ લાયા. પાંચ વર્ષથી બીમારી હતી ટીબીના ત્રાસથી કંટાળી ગયા હતા. શ્વાસ ના લેવાય, ઉધરસ આવે, પેટમાં દુખાવો થાય, એના કારણે કંટાળીને પછી ગળા ફાંસો ખાધો.
હિંમતનગર ક્યારે લાયા હતા?
દસ તારીખે.
અને બનાવ ક્યારે બન્યો?
બનાવો આજે બન્યો, ગઈ રાત્રે.
સારવાર બરોબર ચાલુ હતી?
સારવાર ચાલુ હતી.
તો વડાલીના માલપુર ગામની આ સમગ્ર ઘટના સામે આવી છે કે જ્યાં સારવાર માટે પરિવાર દર્દીને લાવ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે. ટીબીના રોગથી કંટાળીને આ દર્દીએ આપઘાત કરી લીધો છે. બાથરૂમમાં ગળે ફાંસો ખાધો છે. તો હિંમતનગર સિવિલમાં દર્દીનો આપઘાત. પિસ્તાળીસ વર્ષીય કરશન ઠાકરડાએ ટીબીના રોગથી કંટાળીને આખરે જીવન ટૂંકાવ્યું છે.